નમસ્કાર, Vijapur Sandesh Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગાંધીનગર શહેર હોમગાર્ડ યુનિટ દ્વારા એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ ગાંધીનગર જિલ્લા કમાન્ડન્ટ શ્રી વિષ્ણુભાઈ આર પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ એક પેડ મા કે નામ અંતર્ગત સેક્ટર તેર એ રંગમંચ ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. એક પેડ મા કે નામના સંકલ્પ સાથે ફરજિયાત એક વૃક્ષ વાવી તેનું પરિવારના બાળકની જેમ જતન અને સંભાળ રાખી ધરતી માતાને હરિયાળી સાડીમાં નવપલ્લવિત રાખવા સાથે છોડમાં જય રણછોડના ભાવ સાથે સૌ પ્રતિબદ્ધ થયા હતા. આ કાર્યક્રમમાં ઉત્તર વિધાનસભાના માનનીય ધારાસભ્ય શ્રીમતી રીટાબેન પટેલ, ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર શ્રીમતી મીરાબેન પટેલ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી ગૌરાંગભાઈ વ્યાસ, વોર્ડ નંબર છના કોર્પોરેટર શ્રીમતી પ્રેમલતાબેન મહેરિયા, ગુજરાતી ફિલ્મ અભિનેત્રી મમતાબેન સોની અને ગાંધીનગર શહેર યુનિટના ઓફિસર કમાન્ડિંગ શ્રી અલ્પેશભાઈ રાઠોડ તેમજ મોટી સંખ્યામાં એનસીઓઝ હોમગાર્ડ જવાન તેમજ હોમગાર્ડ્સ મહિલા સભ્યો હાજર રહ્યા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આહવાનથી જે આખા ભારત વર્ષની અંદર સ્પોટે સ્પોટે દરેક વિસ્તારની અંદર એક પેડ મા કે નામનું અભિયાન ચાલી રહ્યું છે, ત્યારે ગાંધીનગરની અંદર પણ હોમગાર્ડના યુવાનો દ્વારા જે સારો કાર્યક્રમ એક પેડ મા કે નામનું આયોજન ચાલી રહ્યું છે, એની અંદર સ્ટેજ ઉપર ઉપસ્થિત ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર મીરાબેન, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ગૌરાંગભાઈ તેમજ મારા સાથી કોર્પોરેટર પ્રેમલતાબેન, નિલેશભાઈ તેમજ ફિલ્મ કલાકાર મમતાબેન અને આ જે આખું આયોજન કર્યું છે એવા જિલ્લા કમાન્ડર વિષ્ણુભાઈ અને અલ્પેશભાઈ તેમજ હોમગાર્ડના સર્વ યુવાનોનું હાર્દિક સ્વાગત કરું છું.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ એક પેડ મા કે નામ અભિયાન શરૂ કરાવીને નાગરિકોની પોતાની માતાના નામે વૃક્ષ વાવવાનું આહવાન કર્યું છે.
અમો ગાંધીનગર હોમગાર્ડના માનદ સભ્યો છીએ. આજ રોજ ગાંધીનગર નગરપાલિકાના મહાનુભાવો તેમજ માનનીય ધારાસભ્યની વિશેષ ઉપસ્થિતિમાં સંકલ્પ કરીએ છીએ કે એક પેડ માં કે નામ ના સંકલ્પ સાથે અમે ફરજિયાત એક વૃક્ષ વાવીશું, જેનું જતન ફરજિયાત કરીશું. તેને પરિવારના બાળકોની જેમ સંભાળ લઈશું. ધરતી માતાને હરિયાળી સાડીમાં નવપલ્લવિત રાખવા સંકલ્પ સાથે કટિબદ્ધ રહીશું. છોડમાં જય રણછોડ ના ભાવને પ્રતિબદ્ધ કરીશું. ભારત માતા કી, ભારત માતા કી.